Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. હવે ઘણી વખત શિયાળામાં એવું બનતું હોય છે કે આપણે મહેંદી છે કે કોઈ પેક નાખતા વિચાર કરીએ છીએ. ઇવન નાતી વખતે બી આપણને ઘણી વખત શેમ્પૂમાં બી પાણી મિક્સ કરવાનું આવે તો પણ આપણને ઠંડી લાગતી હોય છે કે તાળવામાં આપણને ઠંડક લાગે છે. તો એના હિસાબથી આપણે બને ત્યાં સુધી આપણે એટલા 4 મહિના કે 3 મહિના જે બી ઠંડક પડે એમાં આપણે મહેંદી અવોઇડ કરીએ છીએ, પેક અવોઇડ કરીએ છીએ. તો એની જગ્યાએ એવોઇડ કરવાની જગ્યાએ તમે નાખી શકો છો. દિવસ દરમિયાનમાં તમારે નાખી દેવાનું, જ્યારે તડકો હોય ત્યારે જ નાખી દેવાનું. અને એમાં તમારે કયું પાણી યુઝ કરવાનું જેનાથી તમને તાળવામાં ક્યાંય પણ અંદર ગરમાહટ રહે, એ જ વસ્તુઓ આપણે બનાવવાના છીએ આજે. હવે આ વસ્તુથી તમે તમારું જેલ બનાવી શકો છો, તમારું શેમ્પૂ બનાવી શકો છો, તમારા માટે પાણી બનાવીને ફ્રીજમાં મૂકી શકો છો. અને પછી જ્યારે પણ તમારે મહેંદી કે કોઈ પેક પલાળવો હોય ત્યારે આગલી રાતે અથવા તો 2થી 3 કલાક પહેલાં બહાર કાઢી લેવાનું અથવા નવસેકું કરી લેવાનું પાછું પાણીને, અને પછી તમારે પેક પલાળવાનો, જેનાથી તમને તાળવામાં ગરમાહટ પણ રહેશે ને શરદી પણ નહીં થાય. આ વસ્તુ જે બનાવવાના છીએ આપણે, જે પાણી બનાવવાના છીએ એ સાયનસ છે, જેને શરદીનો કોઠો છે, જેને આપણે કફ થઈ જતો હોય કે એવું, એ બધા માટેનું છે, જેનાથી આપણને ક્યાંય પણ વાળમાં કશું બી લગાડીએ તો વાંધો ના આવે. એના માટે તમે અહીંયા જોઈ જ શકો છો, મેં આ તમાલપત્ર લીધા છે 3થી 4. તમાલપત્ર છે એ વાળના પિગમેન્ટને લોક કરે છે, એટલે વ્હાઈટ થતાં રોકે છે અને તેજાના છે એટલે આપણને ગ્રોથ બી આપે છે. અને પ્લસ એટલે બ્લડ સર્ક્યુલેશન થશે એટલે ગ્રોથ થશે. અને પ્લસ તમારા જે કંઈ પણ આ વોટર રેડી કરશું એમાં ગરમ પણ પડશે. એટલે આપણે 3થી 4 એ લીધા છે. અમુક વસ્તુઓ છોડીને તમારે ન લેવું હોય ને તો તમારે બીજી બધી વસ્તુઓ તમે ના લેતા, તમારી પાસે અવેલેબલ ના હોય તો. બાકી આ તેજાના તો આપણી પાસે બધા પાસે હોય જ છે, બરાબર છે. પછી અહીંયા બીજી વસ્તુ મેં લીધી છે, અહીંયા આ અજમો છે. અજમો પણ વાળના ગ્રોથ માટે બહુ જ સારું. અજમાનું તેલ, અજમાનું જેલ બનાવીને લગાડો, અજમાનું પાણી તમે અત્યારના શેમ્પૂમાં મિક્સ કરો, બહુ જ સરસ એનો યુઝ છે. એટલે આપણે અજમાની 2 ચમચી જેવું લીધું છે, એને પાણીમાં ઉકાળશું. આ બધી વસ્તુ આપણી પાસે છે જ, હશે જ એમ, એટલે વાંધો નહીં આવે. પછી અહીંયા મેં લગભગ 3 ટુકડા જેવા નાના નાના સિનેમનના લીધા છે, એટલે કે તજના લીધા છે. એ પણ આ બધી વસ્તુ બ્લડ સર્ક્યુલેશન વધારશે અને વાળનો ગ્રોથ કરવામાં બી મદદ કરશે, પ્લસ તમે જે પેક પલાળશો એમાં પણ હેલ્પ કરશે તમને. એટલે એ 3 ટુકડા મેં નાના એ લઈ લીધા છે. પછી અહીંયા મેં 1 ચમચી જેટલા મરી લીધા છે ને 1 ચમચી જેટલા લવિંગ લીધા છે. લવિંગ અને એકલા મરીનું પણ તમે કરી શકો છો. આ કોઈ વસ્તુ ન નાખો, ખાલી અજમો નાખી દેશો તો પણ સરસ જ ઇફેક્ટ આપશે અને ગરમાવો રહેશે. મહેંદીમાં બી તમને જરાય ઠંડક નહીં લાગે. તમે આ કરીને કરી શકો છો. તો આને આપણે અધકચરા વાટી લેશું જ્યારે નાખશું ત્યારે. હવે આ જે બે વસ્તુ છે મારી પાસે છે એટલે હું નાખું છું. તમારી પાસે આટલી વસ્તુ તો નીકળશે મને નક્કી છે, બરાબર? આ મેં અહીંયા 2 ચમચી જેટલું રોઝમેરી લીધી છે, એટલે મારે ડબલ બેનિફિટ મળે. એ પાણી બનાવીને રાખું તો શેમ્પૂમાં યુઝ થઈ જાય, પેક બનાવવામાં થાય, અને હું લગભગ લીટર ઉપર બનાવીને રાખું છું, 1 લીટર જેવું. એટલે શું ખબર છે, અઠવાડિયું 10 દિવસ મારે બધી વસ્તુઓમાં ચાલી જાય. પછી અહીંયા આપણે મારી પાસે મેં તમને કીધું હતું એમ નીલગીરીના પાંદડા હું મગાવીને બહાર મળતા હોય ને, મતલબ વેચાતા નથી મળતા, એમેઝોનમાં જ મળે છે, પણ અમારે ત્યાં આસપાસ ઝાડ હોય ને તો હું મગાવી લેતી હોઉં છું મારા સ્વીપર પાસે કેમ, તો એ લઈ આવી આપે ને એટલે હું આવી રીતના સૂકવી દઉં છું અને પછી એનો યુઝ મહેંદી પલાળવામાં ને એમાં કરતી હોઉં છું. એટલે એ મેં લીધા છે 8થી 10 જેવા. હવે તમારી પાસે આ બે વસ્તુ કદાચ ના હોય તો એને સ્કીપ કરજો તમે, બરાબર છે? પણ આટલી 4 વસ્તુ તો તમે નાખી જ શકો છો. હવે એને કેવી રીતના બનાવવાનું છે એ હું તમારી સાથે શેર કરું છું. અહીંયા મેં 1.5 લીટર જેવું પાણી લીધું છે, એને ગરમ કરવા મૂકી દીધું છે અને જેવું નવસેકું સેજ ગરમ થવા માંડશે એટલે આપણે એક એક વસ્તુઓ બધી નાખતા જઈશું અંદર. હવે અહીંયા મેં નીલગીરી અને જે તજ પેલા તમાલપત્રના હતા ને પાંદડા, એના ટુકડા કરી લીધા છે, એ નાખી દઈએ અંદર. પછી અહીંયા મેં આ તજ અરે પેલા મરી અને લવિંગ એને વાટી નાખ્યા છે અધકચરા, એ નાખી દઈએ. પછી આપણે એની અંદર તજના ટુકડા નાખી દઈએ, બધું ધીમે ધીમે નાખી દઈએ છીએ આપણે. અજમો નાખી દઈએ, 2 ચમચી લીધું છે અજમો અને 1 લીટર પાણી લીધું છે મેં તમને પહેલાં બી કીધું, અને રોઝમેરી નાખી દઈએ. હવે આપણે આને ઉકાળવા દેવાનું છે અને ઉકળી જાય પછી એને ઠંડુ પડવા દઈને પછી ગાળી લેશું અને પછી એ પાણીને આપણે બધી વસ્તુમાં યુઝ કરી શકીએ છીએ. મેં તમને કીધું એમ આ જ પાણીમાં તમે ઉકળતું હોય ત્યારે ફ્લેક્સીડ નાખી દો એટલે એ જેલ પ્રિપેર થઈ જાય તમારું. એટલે જેને ઓઇલ, મને કાલે એક જણ મારા સબસ્ક્રાઈબર છે, એમને ઓઇલથી ખંજવાળ આવતી હોય છે, તો ઓઇલથી જેને ખંજવાળ આવે ને તો એ સમજી લેવાનું છે કે તમને સ્કાલ્પમાં એની એલર્જી છે, એટલે ઓઇલને તમારે સ્કીપ કરવાનું છે, બહુ યુઝ નથી કરવાનું. અને તમારે આવી રીતના જેલ છે કે આવા વોટર બેઝ વસ્તુઓ છે, અથવા તો તમે આની અંદર પણ થોડું તેલ જ્યારે નાખો ત્યારે મિક્સ કરીને થોડું, એટલે કદાચ તમારી એક ઓઇલની જે ક્વોન્ટિટી છે ને એ ઘટી જાય વાળ માટે, એટલે એમાં બી તમને ફરક પડશે. પ્લસ તમે ગ્રોથ કરવા માટે ઓઇલ સિવાય તમે આનું સ્પ્રે યુઝ કરી શકો છો, પણ અત્યારે શિયાળામાં કદાચ તમને ન ફાવે, પણ આનું તો તમે આરામથી ટોનર બનાવીને નોર્મલ ટેમ્પરેચર પર બહાર જ, એને ફ્રીઝમાં નહીં રાખવાનું. તો તમે આનું ટોનર બી લગાડો ને તો પણ તમારા વાળમાં પોષણ મળતું જ હશે તમને, એ નક્કી છે અને મળતું જ હોય છે, હશે નહીં. એટલે તમે એવું બી કરી શકો છો, બરાબર છે. તો મારા કહેવાથી તમે આવી બધી વસ્તુઓ બનાવો ને તો બહુ ફરક પડશે. એટલી જ થોડીક મહેનત માગી લે છે, પણ એટલું તો આપણે ઘર માટે બી કરતા તો પોતાના માટે તો કરીએ જ ને. અને આ આપણને એકલાને નહીં, આખા ઘરનાને બધાને યુઝફુલ છે આ વસ્તુઓ. અને આ વસ્તુ તો ઘરમાં મળી રહે એમ જ છે. પછી તમે આની અંદર આદું નાખી શકો છો, બરાબર? તમે આદું બી નાખી શકો છો વધારે ગરમાવો કરવા માટે. મેં ખાલી સૂકી વસ્તુઓ જ નાખી છે. જેને એવું હોય કે મારે રોઝમેરીને એવું નથી તો તમે આદું નાખો. બાકી મસાલા તો આપણી પાસે છે જ બધા. એટલે આને આપણે લગભગ 10એક મિનિટ ઉકળાવા દઈશું અને પછી એને ગાળી લેવાનું છે. એટલે અને ગાળીને હું તમને ખબર જ છે, એટલે એ બધી વસ્તુઓ હું તમને બતાવીશ નહીં બહુ બધું, કે આવી રીતના તમારે એને 10 મિનિટ ઉકાળવાનું છે. ઉકળે એટલે બતાવું જ છું તમને હું, પણ આવી રીતના આ વસ્તુઓ કરી કરીને તમે લગાડી શકો છો. પ્લસ તમે મહેંદી બનાવો ત્યારે પણ આ અત્યારે ઠંડક ચાલુ થવા માંડી છે, તો આ પાણીને તમે અઠવાડિયું 10 દિવસ સુધી બહાર સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં રાખશો તો મહિના ઉપર આરામથી, બરાબર. અને જ્યારે તમારે યુઝ કરવાનું હોય ત્યારે આટલું કાઢી નવસેકું થોડું કરી અને તમારા પેકમાં તમારે નાખી દેવાનું. એટલે એ વસ્તુ તમારી તમને ઠંડી બી ના આપે અને સરસ એમાં પલળી બી જાય અને તમે કોઈ પણ પેક લગાડી શકો છો. યાદ એટલું જ રાખવાનું છે કે એ પેક કે કશું તમે લગાડો, જે બી મહેંદી કે એ સવારના ટાઈમમાં એટલે 10-11 વાગ્યે જ તમારે લગાડી લેવાનું. એટલે તમે 2 વાગતા તમે ધોઈ નાખો કોઈ પણ વસ્તુ. એટલે તમારે બને ત્યાં સુધી તમારે એ જ્યારે તડકો કે એવું થોડુંક હોય ને ત્યારે જ તમારે લગાડવાનું છે, બરાબર. હવે આ ઉકળે એટલે હું તમને બતાવું છું. તમે જોઈ શકો છો આ ઉકળી રહ્યું છે. હવે આની અંદર એટલી સરસ સુગંધ આવે છે આખા ઘરમાં, કેમ કે રોઝમેરી છે એ બી ના બી હોય ને તો પણ તમને તજ લવિંગ છે કે પછી તમાલપત્ર છે એની બહુ જ સરસ સુગંધ આવે છે આખા ઘરમાં. અજમો છે, તમને મજા આવે અત્યારના ઠંડકના વાતાવરણમાં. આ તમે આરામથી ફેબ્રુઆરી એન્ડ સુધી કે માર્ચના ફર્સ્ટ વીક સુધી આ પાણી બનાવીને રાખો અને યુઝ કર્યા કરો. દરેક વસ્તુમાં જેલ છે કે પછી તમારા શેમ્પૂમાં છે કે પેકમાં છે, બરાબર છે. એટલે આ એક મેં તમને એવી રીત બતાવી કે તમે એવું ના વિચારી શકો કે હું પેક નથી લગાડી શકતી એમ, તો હું મહેંદી નથી, તમે આરામથી કરી શકશો. સાઇનસ હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય, કફનો શરદીનો પ્રોબ્લેમ હોય તો પણ તમે આ પાણીથી બધું પલાળો તો સારું જ રહેશે. પછી જ્યારે તમારે મહેંદી પલાળવી હોય તો અત્યારે તમે ગાળી નાખ્યું છે, બરાબર છે. પછી તમે એને ગરમ કરવા મૂકો ત્યારે ચાની પત્તી નાખી દો અંદર, એટલે થઈ ગયું ને તમારું ચાનું પાણી બી થઈ જશે, પણ એ આનાવાળું એટલે બહુ સારું પડશે, એટલે એ સારું જ પડે તમને. હવે તમે જોઈ શકો છો મેં લગભગ 10એક મિનિટ જેવું ઉકાળ્યું છે અને આનો બધો અર્ક અંદર આવી ગયો છે. હવે હું આને ઠંડુ બંધ કરીને ઠંડુ પડવા દઈશ અને પછી એને ગાળી લઈશ, બરાબર છે? તો એ બધી વસ્તુઓ હું કોમન છે, ગાળીને બોટલમાં ભરીને ફ્રીઝમાં, મેં તમને કીધું એમ બહાર રાખશો અત્યારે ઠંડકમાં તો અઠવાડિયું 10 દિવસ ચાલશે, અને જો ફ્રીઝમાં રાખશો તો તમે મહિના ઉપર રાખી શકશો. વધારે બનાવવું હોય તો એ પણ તમે કરી શકો છો, બોટલ ભરીને મૂકી શકો છો અંદર. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બીજી વસ્તુ કે તમને ખબર જ છે, મારા આગળના તમે વિડીયોઝ જોતા હોય તો કે ભાઈ અમુક મારી પ્રોડક્ટ મેં સેલમાં મૂકેલી છે, એના ઘણા ઓર્ડર આવે છે, ઘણાને ફાયદો થાય છે, ઘણાને સારી ઇફેક્ટ આવે છે. ભાઈ જેને સારું બધું લાગતું હોય ને સારી ઇફેક્ટ આવતી હોય એ કમેન્ટમાં લખજો, જેનાથી ઘણા બધાને એમાં એન્કરેજમેન્ટ મળે કે ભાઈ ના લઈ શકાય કે નહીં, એમ યુઝ કરાય કે નહીં, બરાબર છે? તો મારો ધારો કે ઉપટન છે એ છે સૌંદર્ય ઉપટન, પછી મારું ઇન્ડિગો હિના પેક છે 40+ જડીબુટીઓ યુક્ત, બરાબર? અને બાકી મારે કેરેલા થાલીવાળો પેક છે, અને મેં હમણાં હેર ઓઇલ બનાવ્યું છે 100+ જડીબુટી સદબુટી હેર ઓઇલ છે એ બનાવ્યું છે. એટલે જેને બી એ વસ્તુ જોતી હોય તો પ્લીઝ મને મારા પર્સનલમાં, મેં આની ડિસ્ક્રિપ્શનની અંદર મારો નંબર હશે, એમાં વ્હોટ્સઅપ મેસેજ કરીને તમે મગાવી શકો છો. પ્રીપેડ રહેશે, સીઓડી અવેલેબલ નથી, એટલે પ્રીપેડ પેમેન્ટ જ રહેશે, બરાબર છે? અને તમે જેવું મને ક્વેશ્ચન કરશો એટલે તમને આખી પ્રાઇઝ લિસ્ટ મળી જ જશે, કેટલાનું શું છે, બરાબર? તો ફ્રેન્ડ્સ, મેં તમને કીધું એમ આ યુઝ કરો અને મને ફીડબેક જણાવો. Thanks for watching.